To my new vlog. તને કહું, બોલ બોલ ને, રિક્ષા ઉપાડો. હાલો તો રિક્ષા એમને રહે રિક્ષા બસ એ બધા આ ભાઈ આ હાલત ઉપલેટાની હાલત જો જસ તબેલા તબેલા તબેલા. Going to ખાણ ભરવા on in video. Welcome back to my new vlog. એ હાલો, આ રસ્તો તો જો ખાલી. બ્લોગ બ્લોગ જો કે ન જો? મારો બ્લોગ જો, વિડીયા
હા, તું ઉતારે તો હું જાઉં.
જો. હા, ઓ ચાલુ છે. ઓહો, હે ઈ તો આવી જાય, તમે મોજ કરો. હવે જે આવશે ને વિડીયો, એ આ આ જ વિડીયો આવશે,
તમારો.
તમારો વિડીયો આવશે. હા ઉભા, હાલો ચાલ એ આઠ તારે.
ગોવિંદભાઈ નો લઈ લેજે.
ઓ ગોવિંદભાઈ તો પેલા આવી ગયા.
હા, કોઈને ફેરા માટે મળો, નંબર બતાવો.
હા, નંબર આવી ગયા. હે
ફેરા માટે મળો, બોલો બોલો.
ફેરા માટે મળો ગોવિંદભાઈ. હા, નંબર આ રહ્યા ભાઈ, ડાયરેક્ટ કોન્ટેક્ટ ઉપલેટામાં.
નંબર બતાવો.
હા હાલો,
ગોવિંદભાઈ.
પેલા તમે બંધ કર્યા અને બીજાને
કમા અમે બંધ નથી કર્યા. આ એક ફેર લેવા ટ્રાય, ઈ ખોટી ચિંતા ન કરો.
તારે કેટલા સબસ્ક્રાઈબર?
મારે એમ ફરો હાલે ઉપર હાલતું હે અપાહે તારથી હરખું હશે.
હાલો, આવી જા.
પાછો રિક્ષો ભરવા ખાલી ખોડ આવ્યું હતું. હવે પૂછી અને કપાસ લેવા જવાનું છે. Let's go. અને ટેન્ડર આપણે કલરનું કરવાનું છે, તો એ કર્યું છે. હવે નવો વિડીયો આવશે એક સ્પેશિયલ ઘરનો, એ પછી ઉતારશું. પેલું ક્યાં ક્યાં કલર આમાં નાખી દે રિક્ષામાં. देखो भाई, ये हमारा न्यू घर का लुक है। लादी भी चेंज, सब कुछ चेंज, उसका फिर व्लॉग आएगा। अभी हमें साइड साइड के दिखाते हैं भाई।
કયો નાખો?
અમે ફોન કરાવશો ને કર.
હાલો હાલો.
હા.
પરેશભાઈ નંબર હે તો તમને?
નહીં.
હા તો.
દે, આય રાખજે આગળ. પાણી લગા જરા પછી દે, આવે આવજે, પાછા આવવા દે. બસ, નવા કારીગર આવ્યા અમારા. હા, જરા બેસી ગયો લોકો. Hey guys, welcome back to my new vlog. કેમ છે બધા? મજામાં છે મિત્રો? બધાને પહેલાં જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે ઓલી ભેંસ લીધી હતી બે લાખ વાળી ભેંગ એમ. તો અત્યારે અત્યારે છે બાર અને હમણાં વિયાની છે. આખી રાત જાગવાનું છે, આપણે પ્રોગ્રામ છે જાગવાનો. ભેં વિયાઈ ગઈ હવે અત્યારે મિત્રો. અત્યારે ખાવા મેં દોસ્તો નથી ખાવા. આપણે હવે ખાંડની ઓયડીમાં પાડીને ટાઈટ લાગે તો હે ને ઉઠાડી દે, કોથળો લઈને તૂટેલો હોય તો ઉઠાડી દે. મજાની ભેહું અત્યારે આરામથી બેઠી હોય. આપણે ખાંડની ઓયડીમાં લેવાનો બંધ કરી દે. ये कौन का हो रहा सब હવે. ये देखो.